સંત કબીર સ્કૂલમાં વાલીઓ એલસી માંગવા ગયેલા પણ તેમને મળી નિરાશા. આજે vadodara જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી પોતાની વેદના ઠાલવી. vadodara શહેરના વાસણા રોડ વિસ્તારમાં આવેલી સંત કબીર સ્કૂલમાંથી એલસીની માંગણી કરવા જતા સંચાલકો દ્વારા બાકીની ફી ભરશો તો જ એલસી મળશે તેવી વાત વાલીઓને કરતા વાલીઓના હોશ ઉડી ગયા હતા. જ્યારે આજરોજ vadodaraના જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી શાળા વિરુદ્ધ આવેદનપત્ર આપી રજૂઆત કરી. વાલીઓનું કહેવું છે કે શાળાના શિક્ષણ સમિતિની બાબતથી તેઓ સંતુષ્ટ નથી, જેથી જ્યારે વાલીઓ દ્વારા એલસીની માંગણી કરવામાં આવી ત્યારે શાળાના સંચાલકો દ્વારા બાકીની ફી ભરશો તો જ એલસી મળશે તેમ શાળાના સત્તાધીશોએ વાલીઓ સાથે વર્તન યોગ્ય ન કર્યું. વધુ આક્ષેપ કરતા વાલીઓએ જણાવ્યું હતું કે અમને પેપર જોવાના બહાને શાળા ખાતે બોલાવવામાં આવ્યા હતા, ત્યારે પેપર દેખાડવાના બદલે 2017-18 અને 2024-25 સુધીની બાકીની ફીનો લેટર હાથમાં પકડાવવામાં આવ્યો. vadodara જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે મોટી સંખ્યામાં સંત કબીર શાળાના વાલીઓ પોતાની વેદના લઈને આવી પહોંચ્યા હતા. નોંધનીય બાબત તો એ છે કે વાલીઓ દ્વારા શાળાના સંચાલકોને જણાવવામાં આવ્યું હતું કે ટ્યુશન ફી ભરી હોવા છતાં બાકી બતાવીને તે ભરવા શાળા સંચાલકો કેમ જણાવી રહ્યા છે, જેની રજૂઆત લઈને આજરોજ તેઓ કારેલીબાગ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવ્યા, જ્યાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વાલીઓને આશ્વસ્ત કર્યા હતા કે તેઓ તો સંપૂર્ણ આ મામલે તપાસ કરશે અને જો શાળા દ્વારા ગેરવર્તન અથવા એફઆરસી નિયમનું ઉલ્લંઘન કર્યું હશે તો તેમના ઉપર પગલાં ભરશે.
મિત્રો, આજે વાસણા સંત કબીર સ્કૂલના વાલીઓ સ્કૂલ બાબતે ફરિયાદ લઈને આવ્યા છે. એફઆરસી પ્રમાણે ફી લેતી નથી એવું એમનું સૂચન છે. એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે એ પણ એમની રજૂઆત છે. વાલીઓનો એવો પણ આક્ષેપ છે, સાહેબ અમને રાત્રે 11 વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે, અમારા બાળકોને એલસી આપતા નથી. તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય, કોઈ પણ બાળકનું એલસી અટકાવી શકે નહીં. પણ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે, એનું ટર્મ શરૂ થઈ ગયું છે, તો એને એક માસની ફી તો એને ભરવી પડે. બાકી શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે. વાલીઓને પણ મારું એવું કહેવું છે, તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશે. જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું. એ ઉપરાંત આની જાણ સીબીએસઈને પણ આપણે કરીશું. Thank you.